અવારનવાર Mansukh Vasava તેમના બેબાક નિવેદનોને લઈને અવારનવાર અવારનવાર Mansukh Vasava તેમના બેફામ નિવેદનોને લઈને ચર્ચામાં આવતા હોય છે, ત્યારે ફરીથી એકવાર Mansukh Vasava તેમના નિવેદનોને લઈને ચર્ચામાં આવ્યા છે. આ વખતે ન માત્ર chaitar vasava પર પરંતુ તેમને અન્ય પાર્ટી પર પણ આક્ષેપ કર્યા છે. શું આક્ષેપ કર્યા અને કઈ છે પાર્ટી, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે સત્તાવાર રીતે Chaitar Vasavaનું નામ ભરૂચ લોકસભા સીટ પરથી જાહેર થઈ ગયું છે અને આપ અને કોંગ્રેસનું ગઠબંધન થઈ ગયું છે. ત્યારે આ સત્તાવાર જાહેરાતને લઈને આ પાર્ટીમાં તો ભારે ખુશીનો માહોલ ફેલાયેલો છે. કોંગ્રેસ પણ તેને આવકારી રહી છે. કેટલાક નેતાઓ એમાંથી નારાજ છે, જેમાં મુમતાઝ પટેલ અને ફૈઝલ પટેલનું નામ સામેલ છે. તો અન્ય નેતાઓ જે કોંગ્રેસના છે તેઓ પણ આ જે નિર્ણય છે તેને પાર્ટીનો નિર્ણય કરીને આવકારી રહ્યા છે. પરંતુ સાથે સાથે હવે ભાજપના નેતા Mansukh Vasava ફરી બેબાકળા બન્યા છે, કારણ કે હવે Chaitar Vasavaની જે સત્તાવાર જાહેરાત થઈ ગઈ છે ત્યારે તેમની મુશ્કેલીમાં પણ ક્યાંક ને ક્યાંક હવે વધારો થઈ ગયો છે, કારણ કે chaitar vasava પણ એક આદિવાસી નેતા છે અને Mansukh Vasava પણ આદિવાસી નેતા છે. ત્યારે બંનેની લોકપ્રિયતા હવે આગામી લોકસભાની ચૂંટણીમાં ટકરાવાની છે. જો કે Chaitar Vasavaનું નામ તો ફાઇનલ થઈ ગયું છે, પરંતુ Mansukh Vasava જ હવે ભાજપમાંથી ચૂંટણી લડશે કે કેમ એ હજુ કોઈ સત્તાવાર જાહેરાત નથી. પરંતુ અત્યારે તો બંનેની વચ્ચે નિવેદનોની જે લડાઈ છે, નિવેદનો જે ટકરાઈ રહ્યા છે તેને લઈને સમાચારો બની રહ્યા છે. ત્યારે ફરીથી Mansukh Vasavaએ પોતાનું નિવેદન આપ્યું છે અને chaitar vasava પર તો આક્ષેપ કર્યો છે, આ ગઠબંધન પર તો આક્ષેપ કર્યો છે, પરંતુ સાથે સાથે તેમણે બાકીની જે પાર્ટી છે તેની પર પણ આક્ષેપ કર્યો છે. પહેલા તો સાંભળી લઈએ Mansukh Vasavaએ શું નિવેદન આપ્યું છે.
भरूच लोकसभा में आम आदमी पार्टी और कांग्रेस का गठबंधन हुआ है, तो कोई भारतीय जनता पार्टी को कोई फर्क पड़ने वाला नहीं। वैसे भी पूरे देश में कांग्रेस टूट गई है, प्रादेशिक पक्षों का कोई ठिकाना नहीं है और ये भारतीय जनता पार्टी के सामने अभी से नहीं, कई समय से गठबंधन कर रहे हैं, लेकिन उसमें सक्सेस नहीं जा रहे हैं और आने वाले समय भी देखना वो, वो, वो चुनाव तक वो टिकेगा नहीं।
અગાઉની જેમ Mansukh Vasava ફરી એકવાર એકની એક વાતનું રટણ કરી રહ્યા છે કે Mansukh Vasavaને આ ગઠબંધનથી કોઈ જ ફરક નથી પડતો, ભાજપને આની કોઈ ચિંતા નથી. પરંતુ સાથે સાથે હવે તેઓ પ્રાદેશિક પાર્ટીને પણ ટાર્ગેટ કરી રહ્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે પ્રાદેશિક પાર્ટી તરીકે તેઓ આડકતરી રીતે તેઓ બીટીપી પર ટાર્ગેટ કરી રહ્યા છે, કારણ કે બીટીપી પણ પ્રાદેશિક પાર્ટી છે, આદિવાસીઓની પાર્ટી છે. તો બીટીપીના છોટુ વસાવા કે જે બીટીપીના અધ્યક્ષ છે તેઓએ પણ Chaitar Vasavaની સામે ચૂંટણીમાં મેદાને ઉતરવાનો હુંકાર ભર્યો હતો. સાથે હવે મુમતાઝ પટેલ કે જે નારાજ થયા છે આ ગઠબંધનને લઈને, ત્યારે મુમતાઝ પટેલ પણ એવો દાવો કરી રહ્યા છે કે તેઓ ચૂંટણી તો લડશે જ અને મુમતાઝ પટેલના જે ભાઈ છે ફૈઝલ પટેલ, તેઓ પણ હવે દિલ્હી જઈને આ ગઠબંધનને તોડવાના પ્રયાસ કરવાની પણ વાત રજૂ કરી ચૂક્યા છે. ત્યારે હવે મુમતાઝ પટેલ કે જે અગાઉ છોટુ વસાવા સાથે મુલાકાત કરી હતી અને છોટુ વસાવાને મળ્યા પછી તેમણે ટ્વીટ પણ કર્યું હતું કે છોટુ વસાવા તેમને સમર્થન કરશે, પાર્ટીને સમર્થન કરશે. ત્યારે હવે એવા પણ સમાચારો વહેતા થયા છે કે શું હવે મુમતાઝ પટેલ, ફૈઝલ પટેલ છોટુ વસાવા સાથે ગઠબંધન કરશે કાં તો તે ભાજપમાં જોડાશે? ત્યારે હવે આ બધા નિવેદનો અને આ જે નારાજગી છે ચૈતર વસાવાના નામની જાહેરાત થયા બાદની, તે નારાજગી હવે કઈ પાર્ટીઓને ભેગી કરે છે ને કઈ પાર્ટીઓને છૂટી કરે છે તે પણ જોવું રસપ્રદ રહેશે. ત્યારે હવે આગામી સમય જ બતાવશે કે આ ત્યારે હવે આગામી સમય જ બતાવશે કે ચૂંટણીમાં કેવો સંગ્રામ ખેલાવાનો છે. આ અહેવાલ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.